સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કિંમતી મુદ્દામાલ તથા મોબાઈલ ફોન શોધી કાઢી તેઓના મૂળ માલિકોને પરત સોંપતી વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કિંમતી મુદ્દામાલ તથા મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા 8,93,894નો મુદ્દામાલ શોધી કાઢી તેઓના મૂળ માલિકોને પરત સોંપી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન છ વાહન, સોનાના દાગીના બે નંગ તથા મોબાઈલ 15 નંગ મળી તમામ મુદ્દામાલ શોધી કાઢી તેઓના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.